નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. લક્ષ્મીપુરા સમતા પાસે આવેલ ત્રિવેણી યુવક મંડળ દ્વારા 56 ભોગનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
સિંહ મહેતા છે, આ મંડળનો પ્રમુખ છું મેં. આપણે આજે પ્રમુખ આપણે આજ 56 ભોગ રાખ્યું છે અને 56 ભોગમાં બધાએ સહકાર આપ્યું છે, બધાએ સાથ આપ્યો છે. ટાયર થયું છે આપણે 56 ભોગ, એનાથી વધારે જ થઈ ગઈ છે આઈટમ, તો એ સારું કર્યું, ઓછું કશું નહીં પડ્યું આપણે. અને નાના નાના છોકરાઓનું બધા કરે છે. હમણાં નવી સિરીઝ આવી ગઈ છે આપણે ટીવાયએમ ગ્રુપ, અને એ પહેલાં હતું ત્રિવેણી યુવક મંડળ, હવે નવું નાનું મેં ટીવાયએમ ગ્રુપ રાખ્યું છે. એટલે હવે બધું નવું થશે, નવું સરખું થશે. ડીજે પણ રાખ્યું છે, 5 તારીખે ગરબા છે, કાલે ગેમ રાખ્યું છે, પછી પરમ દાડે આપણે એ વિસર્જન થાય છે 6 તારીખે બસ. અને આપણે આવું નહીં કે બસ આ ત્રિવેણી યુવક મંડળમાં ગણેશ ચતુર્થી જ છે, બધું જ થશે, જન્માષ્ટમી, નવરાત્રિ બધું થાય જ છે. એટલે તમે યોગદાન આપો, બધું થાય. આ મોટું જ કરવું છે આપણે, મોટું દઈને. નમસ્કાર, જય શ્રી રામ, જય ગૌ માતા.
મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવનું આયોજન અહીંયા કરેલ છે અને અમે આખી સોસાયટી વૃંદાવન, પછી શિવ ટુર્નામેન્ટ અને ચાર પાંચ સોસાયટી ભેગી મળીને અમે આનું આયોજન કરીએ છીએ. સવાર સાંજ બે ટાઈમ અહીંયા ભગવાનની આરતી થાય છે, ગણપતિ બાપાના અમે આશીર્વાદ લઈએ છીએ અને બધા જ ભક્તજનો એમને સવાર સાંજ પૂજામાં પૂજા કરે છે અને એમને થાળ અર્પણ કરે છે અને એમના આશીર્વાદ લે છે. અને ગણપતિના આ ઉત્સવમાં અમે એવી વિશ કરીએ કે સમગ્ર બધાનું ભલું થાય, સોસાયટીનું ભલું થાય, દરેક માણસનું ભલું થાય. અને આપ આવ્યા અહીં, એના બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
आज 56 भोग गणपति जी के लिए रखा है, उसके लिए क्या कहना चाहिए?
इसमें ऐसा है कि 56 भोग का कल ही हमारी सोसाइटी में डिसाइड हुआ था, तो सभी लोगों ने अपने अपने घरों से भगवान को प्रसाद चढ़ाने के लिए अलग अलग निम्न भिन्न भिन्न प्रकार के 56 भोग यहाँ पे रखे हुए हैं और भगवान को हमने अभी अर्पण किया है। उसके बाद सभी प्रसादी के तौर पे इसको ग्रहण करेंगे। तो ये इस तरह से मतलब सोसाइटी के अंदर हमारा सबका साथ सहकार मिलता रहे और भगवान के आशीर्वाद से सबको सबका भलाई हो रहा है। तो एक अच्छा मतलब प्रयास है सबकी ओर से और 56 भोग भगवान को चढ़ाया गया है और सभी इसका लाभ लेंगे।
આપણો પરિચય?
मेरा नाम भवानी दत्त शर्मा है, मैं यहीं वृंदावन टेनामेंट में रहता हूँ।
અહીંયા પ્રસાદીમાં લાભ ઉઠાયો, શું કહેશો?
હા, ગણપતિ બાપા મોર્યા. બસ, અમારા ત્રિવેણી સંગમના યુવકો, ભક્તોજનોએ બધું અમારું પંડાલ ગણપતિ બાપાનું સ્થાપન કર્યું છે અને બાપાની ઈચ્છા, બાપાના આશીર્વાદ દે કે હર સાલ બાપા અમારા પંડાલમાં બેસે અને બધા અમારી ત્રણેય સોસાયટીને આશીર્વાદ આપે અને બધાને સુખી રાખે, બધાના વિઘ્નો દૂર કરે, કષ્ટ દૂર કરે, સંકટ દૂર કરે. બસ, બાપાની એટલી જ અમારી પર કૃપા વરસી રહે. બસ, જય ગણેશ.